નમસ્કાર ભાઈઓ તથા બહેનો, પાછલા ભાગમાં આપણે સોલંકી વંશની શરૂઆત, તેમનું કુળ, કુળદેવી અને ગોત્ર વિશે વિગતવાર વાત કરી હતી. હવે આગળ વધીએ અને જાણીશું આ વંશના પ્રથમ મહાન રાજા મૂળરાજ સોલંકી વિશે. મૂળરાજનો જન્મ આશરે ઈસ ચારસો બેતાલીસ આસપાસ થયો હતો. તેમના પિતાનું નામ રાણક હતું. કહેવાય છે કે મૂળરાજ બાળપણથી જ તેજસ્વી, શૂરવીર અને પરાક્રમી હતા. ગુજરાતની ધરતીને એક મજબૂત શાસકની જરૂર હતી અને તે જરૂરિયાત મૂળરાજે પૂરી કરી. મૂળરાજે પોતાની બુદ્ધિ, શૌર્ય અને રાજકીય કૌશલ્યના આધારે પાટણ ખાતે પોતાની રાજધાની સ્થાપી. પાટણ, જેને પ્રાચીન સમયમાં અણહિલવાડ પાટણ તરીકે ઓળખવામાં આવતું હતું, આગળ જઈને સોલંકી વંશની રાજધાની અને ગુજરાતની ગૌરવસ્થળી બની. હવે વાત કરીએ તેમના શાસનકાળની. મૂળરાજ સોલંકી આશરે ઈ સ નવસો બેતાલીસથી ઈ સ નવસો સત્તાણું સુધી ગુજરાતના રાજા રહ્યા. તેમના સમયમાં ગુજરાત રાજકીય રીતે સ્થિર બન્યું અને વ્યાપાર, કૃષિ તથા કલા ક્ષેત્રે વિકાસ થવા લાગ્યો. મૂળરાજ વિશે એક રસપ્રદ કથા પ્રચલિત છે. કહેવાય છે કે મૂળરાજ બાળપણમાં એક સામાન્ય પરિસ્થિતિમાંથી ઊભા થયા હતા, પરંતુ તેમની તેજસ્વી પ્રતિભા અને યુદ્ધ કૌશલ્યને કારણે લોકો તેમને રાજા તરીકે સ્વીકારી બેઠા. આથી જ તેમને ગુજરાતનો પ્રથમ સોલંકી રાજા માનવામાં આવે છે. મૂળરાજે પોતાના શાસન દરમિયાન અનેક મંદિરો બાંધાવ્યા. તે સમયમાં જ પાટણમાં અણહિલેશ્વર મહાદેવનું મંદિર સ્થાપિત કરાયું હોવાનું કહેવાય છે. ધર્મ, સંસ્કૃતિ અને શિક્ષણ પ્રત્યે તેઓ ખૂબ જ લાગણીશીલ હતા. રાજનીતિની દૃષ્ટિએ પણ મૂળરાજે પડોશી રાજ્યો સાથે સંધિ કરી અને પોતાના રાજ્યની સીમાઓને સુરક્ષિત રાખી. કહેવાય છે કે તેઓએ અનેક નાના રાજ્યોને એકત્ર કરી ગુજરાતમાં એકતા સ્થાપી. મૂળરાજ સોલંકીનો સ્વભાવ દયાળુ પણ હતો. લોકકથાઓમાં કહેવામાં આવે છે કે તેઓ ગરીબો અને ભક્તોને હંમેશા સહાય કરતા, પ્રજાને પોતાના પરિવારની જેમ માનતા અને તેમનો ન્યાય નિષ્પક્ષ રહેતો. તેમના મૃત્યુ પછી પણ પ્રજાએ તેમને દેવતુલ્ય આન આપ્યું. મૂળરાજના પુત્રો અને વારસદારો દ્વારા સોલંકી વંશની ગાદી આગળ વધી અને ગુજરાતનો ઇતિહાસ તેજસ્વી બનતો ગયો. મિત્રો, આજે આપણે મૂળરાજ સોલંકીનું જીવન અને શાસનની શરૂઆત જાણી. આગળના ભાગમાં આપણે મૂળરાજ પછી આવેલા સોલંકી રાજાઓ, ખાસ કરીને ચામુંડ રાજ અને તેમના સમયમાં થયેલા વિકાસ વિશે વાત કરીશું. સાંભળવા માટે આભાર. જય માતાજી, જય ગુજરાત.
મારા વહાલા તથા મારી વહાલી બહેનો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો YouTube channel S P King Studio Thol share કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી નાની મોટી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ રજો, મારા મિત્ર તથા મારા વડીલો.